વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરિવાર વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. ચૂંટણી પ્રચાર દરમિયાન નેતાઓ એકબીજા પર ઉગ્ર શાબ્દિક પ્રહારો કરી રહ્યા છે, પરંતુ વિરોધીઓ પર પ્રહાર કરવા માટે તેઓ મર્યાદા ભૂલ્યા વિના વ્યક્તિગત હુમલા કરવાનું ટાળી રહ્યા છે. હવે નેશનલ કોન્ફરન્સના પ્રમુખ ફારૂક અબ્દુલ્લાએ એક ચૂંટણી રેલીના સંબોધિત કરતા કહ્યું કે મુસ્લિમોને નિશાન બનાવતા તેઓ કહે છે કે આ મુસ્લિમો વધુ બાળકો પેદા કરે છે. મોદી સાહેબ, જો તમે તમારી પત્નીને સંભાળી ન શક્યા તો તમારા બાળકો ક્યાંથી આવશે? તમે શું જાણો છો? બાળકોના પ્રેમ અને સ્નેહ વિશે તમે શું જાણો છો? શું તમે જાણો છો કે બાળકો તેમના માતા પિતાને કેવી રીતે માન આપે છે અને તેમને કેવી રીતે સેવા કરે છે? તમે એકલા છો અને તમે એકલા જ જશો. જેમને સંતાન છે તેમની પૂજા કરો. ભગવાનનો આભાર કે અલ્લાહે તેમને સંતાનો આપ્યા છે. જો કે ફારૂક અબ્દુલ્લા એકલા એવા નથી કે જેમને પીએમ મોદીના પરિવારને લઈ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. આ પહેલા આરજેડી ચીફ લાલુ યાદવે મહાગઠબંધનની રેલીને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન મોદી પર અભદ્ર ટિપ્પણી કરી હતી.
मैं मोदी जी से पूछना चाहता हूं, यहां तो मुगलों ने भी आठ सौ साल राज किया, उससे पहले भी दूसरों ने राज किया, उसके बाद अंग्रेज भी आए। तो मोदी साहब मुझे यह आप बताइए कि आप नहीं हो सकते उनकी औलाद? क्या पता अगर हम पीछे जाएं, आप भी तो फिर बाहर के हैं, आप कैसे ये दावा देते हैं कि आप यहां के हैं? और मुसलमानों को निशाना बना के कहते हैं कहते हैं ये मुसलमान ज्यादा बच्चे पैदा करते हैं। मोदी साहब, आप अपनी बीवी को संभाल नहीं सके तो आपके बच्चे कहां से आते? कहां से आते? आप क्या जानते हैं बच्चों की मोहब्बत? आप क्या जानते हैं उनका लगाव, किस तरह वो माँ बाप की इज्जत करते हैं, माँ बाप की खिदमत करते हैं, आप क्या जानते हैं? आपका तो कोई है ही नहीं, अकेले हो अकेले ही जाओगे।